દેવયાની પાસેથી કોર્ટમાં જવાની વાત આવી એટલે સવિતાબેનથી રહેવાયું નહીં. એ ચીમનની નજીક ગયા અને બોલ્યા, મેં તને જી દૂધ પાયું એનો આઈઝે મને અફસોસ છે. તારે જયા જાવું હોય નયા જાજે, તારી પાન્હેથી મને બીજી કાંઈ આશા નથી. આટલું બોલી એ ચીમનનો હાથ પકડવા ગયા, પરંતુ જાણે એને કોઈ ઝટકો લાગ્યો હોય એમ એણે પોતાનો હાથ પાછો લઈ લીધો અને વડીલો તરફ ફરી બોલ્યા, આને હવે હું હાથ અડાડીને મારી જાતને અભડાઈવા માગતી નથી. એને કોઈ કહ્યો કે હવે આયથી હાલતી નો થાય, હવે હંધુન્યું પૂરું થઈ ગયું છે, મારે એનો ચહેરો પણ નથી જોવો. સવિતાબેનની વાત સાંભળતા જ બે જુવાનિયા ઊભા થયા અને ચીમન બાજુ ગયા. બંને જુવાનિયાને ચીમન તરફ આવતા જોઈ ખેંગાર અદા ચીમન તરફ લાકડી કરી બોલ્યા, ગામના તને હાથ પકડીને બહાર કાઢીએ ઈ પેલા તું નીકળ. ખેંગાર અદાને એની તરફ લાકડી ઉગામતા જોઈ ચીમને દેવયાની તરફ જોયું અને બોલ્યો, ચાલ દેવી, હવે નીકળી જઈએ. ત્યાંનું વાતાવરણ જોઈને દેવયાનીને પણ લાગ્યું કે હવે વધારે ઊભવામાં મજા નથી, પછીનું હવે અહીંથી જઈને વિચારીશું. દેવયાનીએ આવું વિચારતા વિચારતા ચીમનને ઈશારાથી અહીંથી જવાનું કહ્યું. બંને પાછા ફરીને જતા હતા ત્યાં ગામના છોકરા ઊભા હતા. એ ટોળામાંથી એક છોકરો જે ચીમનથી નાનો દેખાતો હતો એ બોલ્યો, ચીમનભાઈ, હું તમને મારો આદર્શ માનતો હતો અને તમે જે રીતે ભણતા હતા એ રીતે ભણીને હું એક વકીલ બન્યો છું. મેં મારી પ્રેક્ટિસ હમણાં જ ચાલુ કરી છે, માટે મને પણ કાનૂનની ખબર પડે છે. તમે કોર્ટમાં કેસ કરવાની વાત કરતા હતા એ પહેલાં હવે રૂપલ ભાભી અને તમારી દીકરીનું ભરણપોષણ તમારે આપવું પડશે અને એની માટે તમે તૈયાર રહેજો. હું જેને મારા આદર્શ માનતો હતો એની સામે જરૂર પડશે તો કેસ લડીશ. આ સાંભળી ચીમન અને દેવયાનીના પગ ખોડાઈ ગયા. ચીમને જે બાજુથી અવાજ આવ્યો એ બાજુ જોયું. બોલનાર એની સામે મંદમંદ હસતો હતો. એનું નામ કમલેશ હતું. એ કહેતો હતો એ સાચું હતું. કમલેશ ભણવામાં હંમેશા ચીમનનું માર્ગદર્શન લીધા કરતો હતો. એ ચીમનને ગુરુ માનતો હતો, પરંતુ આજે એ એ જ ગુરુની સામે થયો હતો. ચીમન અને દેવયાનીને એમ કે ભોળા લોકોને બીક બતાવીશું એટલે ભયના માર્યા માની જશે, પણ અહીંયા ઉલટું થઈ ગયું. હવે રૂપલી અને ગોપીના ભરણપોષણની વાત આવતા જ ચીમન અને ખાસ કરીને દેવયાનીને ભય લાગ્યો. એને મનમાં થયું, અહીંયા હું છીનવવા આવી છું, પરંતુ ક્યાંક મારું જ છીનવાઈ ન જાય તો સારું. આવો વિચાર આવતા જ દેવયાનીના શરીરમાં ભયનું લખલખું પસાર થઈ ગયું. શરીરમાં ભયનું લખલખું પસાર થતાં જ એણે ચીમનનો હાથ પકડી ખેંચ્યો. દેવયાનીએ ચીમનનો હાથ ખેંચતા એ પણ દેવયાનીની પાછળ પાછળ ખેંચાયો. ચીમનના પગ ભારે થઈ ગયા હતા. એ ભારે પગે આગળ વધ્યો. એ જેમ જેમ આગળ વધતો હતો એમ એનું હૈયું ભારે થતું જતું હતું.
સામે સવિતાબેન એના દીકરાને અને રૂપલી એના પતિને જતો જોઈ રહી. સવિતાબેન એના દીકરાને લગભગ છેલ્લીવાર જોવાના હતા. ભવિષ્ય તો રૂપલી અને ગોપીના હાથમાં હતું. એ હવે પછી ચિમનનું મોં ક્યારેય જોઈ શકવાના હતા કે નહતા એ એમને પણ ખબર નહોતી. એના મન અને હૃદયમાં પણ અજ્ઞાત ભય વ્યાપી ગયો. એનું હૃદય રડવા લાગ્યું. જે દીકરાને કાળજા હારે લગાડીને મોટો કર્યો હતો એ જ દીકરો આજે કાળજાના ટુકડા કરીને જતો હતો. ચીમને જેવો ડેલાની બહાર પગ મૂક્યો એવા સવિતાબેન ફસડાઈ પડ્યા અને પોંક મૂકીને રડવા લાગ્યા. રૂપલી બધું જ દુઃખ એની અંદર પી ગઈ હતી. એના હૃદયમાં ઊંડો ઘા થયો હતો. એની આંખના આંસુ સુકાઈ ગયા હતા. એના પતિએ જ્યારે ડેલાની બહાર પગ મૂક્યો ત્યારથી એ છતે પતિએ પોતે વિધવા થઈ ગઈ હોય એવું લાગ્યું. અત્યારે એની માનસિક સ્થિતિ એટલી ડામાડોળ હતી કે એ ગમે ત્યારે પોતાના મગજનું સંતુલન ગુમાવી દે તેમ હતી. એના હૃદયમાં પડેલો ઘા ક્યારેય મુરઝાશે નહીં. ચીમન અને દેવયાનીના ગયા પછી હાજર રહેલા લોકો પોતપોતાની રીતે પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી સવિતાબેનને સાંત્વના આપતા પોતપોતાના ગામ અને ઘરે જતા રહ્યા. ઘરમાં ધીરે ધીરે નજીકના સગા જ રહ્યા હતા. દિવસો જતા હતા એમ ઘરનું વાતાવરણ પણ થાળે પડતું જતું હતું. ઘરમાં હવે ત્રણ જણ જ રહ્યા હતા, સવિતાબેન, રૂપલી અને નાનકડી ગોપી. ધીરે ધીરે બધા મહેમાનો જતા રહ્યા હતા. સોમાભાઈ અને ગંગાબેન તથા રસીલા હરદાસભાઈના તેરમા સુધી રોકાયા હતા. તેરમાના દિવસે સવિતાબહેને બહુ વિલાપ કર્યો હતો. એના બાપનું તેરમું દીકરો હયાત હોવા છતાં દીકરાની ગેરહાજરીમાં થતું હતું. સવિતાબહેનને એનો વલોપાત હતો. રૂપલીએ આ બધામાં ગંભીર બનીને ઘરના મોભી તરીકેની ફરજ બજાવી હતી. એ ગંભીર હતી, પરંતુ એ જેટલી શાંત હતી એટલી જ આખા બોલી થઈ ગઈ હતી. લોકોને મોં ઉપર સંભળાવવું એના માટે હવે સહજ થઈ ગયું હતું. તેરમાના જમવાની અને મહેમાનોની વ્યવસ્થા કુટુંબીજનોના સહયોગથી સોમાભાઈએ સંભાળી લીધી હતી અને સારી રીતે પાર પણ પડી હતી. તેરમું પત્યું એ જ સાંજે રૂપલીએ એની માંગમાંથી સિંદૂર કાઢી નાખ્યું હતું. ઘરમાં બીજા કોઈ મહેમાન હતા નહીં, બધા પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. મહેમાનમાં ફક્ત સોમાભાઈ, ગંગાબહેન અને રસીલા જ હતા. રૂપલીએ માંગમાંથી સિંદૂર કાઢી નાખ્યું એમાં બીજા કોઈનું ધ્યાન ગયું નહીં, પરંતુ ગંગાબેનની નજર એમાં ગઈ. આમે જ્યારથી ઉપરાછાપરી બનાવો બન્યા ત્યારથી ગંગાબેનને દીકરીની ચિંતા કોરી ખાતી હતી અને એની નજર અને એનું ધ્યાન હંમેશા દીકરી ઉપર જ રહેતા હતા. દીકરીનો બદલાયેલો સ્વભાવ એના ધ્યાનમાં આવી ગયો હતો એટલે જ એની નજર એની ઉપર રહેતી હતી. એના મનમાં સતત ભય રહેતો હતો અને ચિંતા પણ થતી હતી. ભય એને એ વાતનો હતો કે દીકરી કંઈ કરી ના બેસે.
અને ચિંતા એ વાતની થતી હતી કે અત્યારે બધાની હાજરી છે એટલે દીકરી સચવાઈ ગઈ છે અને એને વધારે સાચવવા રસીલાને ધરારથી રોકી રાખી હતી, પરંતુ બધા જતા રહેશે પછી રૂપલીનું શું થશે? આ બધી ચિંતામાં જ ગંગાબેનની નજર હંમેશા દીકરી તરફ રહેતી હતી. દીકરીની માંગ સુની જોઈ પહેલાં તો એને ધ્રાસકો પડ્યો અને એની સાથે વાત કરવાની ઈચ્છા થઈ, પરંતુ એના મનમાં વિચાર આવતા એને લાગ્યું કે વાત કરતી વખતે રસીલાને સાથે રાખીશ જેથી રૂપલીને સાચવવી હોય તો સચવાઈ જાય અને મોકાની રાહ જોવા લાગ્યા. એને મોકો મળ્યો સાંજે જમીને. સવિતાબેન હવે જાજુ બોલતા નહીં, એણે બધું રૂપલીના ભરોસે છોડી દીધું હતું. એને પતિનો શોક અને દીકરાનું દુઃખ હંમેશા સતાવતું હતું એટલે એ જમીને એના કમરામાં જતા રહેતા હતા. સોમાભાઈ જમીને હવે ટીંબા પાછું ક્યારે જવું એ વિશે ફળિયામાં ખાટલે બેસીને વિચારતા હતા. રૂપલી ગોપીને લઈને એના કમરામાં રસીલા સાથે બેઠી હતી અને ગંગાબેન ઢોરને છેલ્લી નિરણ નાખી આવતા હતા. રૂપલી અને રસીલાને એકલી જોઈ ગંગાબેન સીધા બંને પાસે ગયા. એણે પહેલા રસીલા સામે અને પછી રૂપલી સામે જોયું. રૂપલી સામે જોતા જ એને રૂપલીની સૂની માંગ દેખાઈ. એને થોડું દુઃખ થયું. ગંગાબેને વાતની શરૂઆત કરી, સોળીઓ હું કરો છો? આ સાંભળી રૂપલીએ એની સામે ઊભેલા એના બા સામે ડોક ઊંચી કરીને જોયું અને બોલી, આટલા દી થયા મારી ગોપી રેડી હતી, આ રસીલા નો હોત તો હાવ નોધારી થઈ જાત, એટલે હવે હું એને જોઉં છું. રૂપલીને સારી રીતે બોલતી જોઈ ગંગાબેને ધરપત અનુભવી અને એ બાજુમાં રહેલ પલંગ ઉપર બેઠક લેતા બોલ્યા, મારી ગોપી કાંઈ નોધારી નથી, એના મા બાપ બેય હજી જીવે છે. ગોપીના બાપનું નામ આવતા જ રૂપલીએ તરડાતી નજરે ગંગાબેન સામે જોયું. રસીલાએ પણ ગંગા કાકી બાજુ જોયું. બંનેને એની સામે જોતા જોઈ ગંગાબહેનને લાગ્યું, એનાથી કંઈક ખોટું તો બોલાયું નથી ને? એણે વિચારી જોયું પરંતુ એને એવું કંઈ લાગ્યું નહીં. રૂપલીના મોઢાના હાવભાવ જોઈ રૂપલી કંઈ બોલે એ પહેલાં એણે પૂછી નાખ્યું, રૂપલી તું વિધવા થઈ ગઈ છો? રસીલાની નજર ગંગાબેન તરફ જ હતી. ગંગાબેનની વાત સાંભળી એને અચરજ થયું અને રૂપલીની જગ્યાએ રસીલાએ પૂછ્યું, કાકી આવું કેમ બોલો છો? ગંગાબેન તરત બોલ્યા, તારી બેનપણીનો હેથો જો, ઈ ખાલી સે. આટલું બોલી એણે રૂપલી તરફ જોયું. ગંગાબેનની વાત સાંભળી રસીલાની નજર પણ રૂપલીની માંગ તરફ ગઈ. રૂપલીની સૂની માંગ જોઈ રસીલાને પણ નવાઈ લાગી. એણે પણ રૂપલીને સવાલ કર્યો, રૂપલી તે માંગ કેમ ખાલી રાખી? આ સાંભળી રૂપલીએ રસીલા સામે જોયું. એની નજરમાં થોડો ગુસ્સો છલકાતો હતો. રૂપલીએ થોડીવાર રસીલા બાજુ ધારદાર નજરે જોયું, પછી પોતાની નજર હળવી કરતા બોલી, કોના માટે હું સિંદૂર પૂરું?
આ સાંભળી ગંગાબેન બોલ્યા, તારા પતિ માટે. એના બાની વાત સાંભળી રૂપલી કોઈ પણ ભાવ વગર બોલી, હવે મારે કોઈ પતિ નથી. જેના માટે હું આ ઘરમાં આવી તી એ જ આ ઘર માટે મરી ગયા હોય તો પછી એ માયરા માટે પણ મરી ગયા છે. રૂપલીની વાત સાંભળી ગંગાબેન અને રસીલા અવાચક થઈ ગયા. એક સમયની રૂપલી જે બધાની વાતમાં હા એ હા કરતી હતી એ આજે સામાજિક નિયમોને કોરાણે મૂકીને બગાવત કરી રહી હતી. દીકરીની બગાવત જોઈ ગંગાબેનને થોડું વધારે અચરજ થયું. એ રૂપલીને સમજાવતા હોય એ રીતે બોલ્યા, પૈણેલી અસતરી સતે પતિએ માંગનો ભરે તો સામાઇઝમાં હારું નો લાગે. રસીલાએ પણ ગંગાબેનની વાતના સૂર પુરાવ્યો. એના બાની સમજાવટની સામે રૂપલીએ ધારદાર વાત કરી, જી માએ એના દીકરાને નવ નવ મહિના એના પેટમાં રાખ્યો તો, જેને છાતી હોહરવો સિપકાવીને મોટો કર્યો તો ઈ જ દીકરા હાયરે ઈ માએ હંધોય સંબંધ કાપી નાખ્યો સે ને ઈ માની આંખોની હામે હું ઈના દીકરાના નામનો સેંથો પૂરું તો ઈનું કાળજું સિરાઈ જાય. આટલું બોલી એણે એની બા સામે જોયું. આ વખતે રૂપલીની આંખમાં ગુસ્સો નહતો પરંતુ સવિતાબેન પ્રત્યે મમતા હતી. સામે ગંગાબેન કંઈ બોલ્યા નહીં. એને એની દીકરી પ્રત્યે માન થઈ આવ્યું. રૂપલી આગળ બોલી, મારા માટે હવે મારી હાહુને મારી આ ગોપી જ મારી દુનિયા છે, ઈ બેયનું સુખ ઈ મારું સુખ છે. આ ત્રણેયનો ગણગણાટ સવિતાબેનના કાન સુધી ગયો હતો. એને હવે વાતોમાં કંઈ રસ નહતો પરંતુ એને લાગ્યું કે કોઈ ગંભીર વાત થતી હશે એટલે એ જોવા આવ્યા હતા. એ જેવા દરવાજા પાસે આવ્યા એવું એણે રૂપલીનું છેલ્લું વાક્ય સાંભળી લીધું હતું. રૂપલીનું છેલ્લું વાક્ય સાંભળતા જ એ રૂપલી પાસે બેસી ગયા અને રૂપલીની માથે હાથ મૂકી રડવા લાગ્યા. સાસુને રડતા જોઈ રૂપલી જાણે એનાથી મોટી થઈ ગઈ હોય એમ એને શાંત પાડવા લાગી. ગંગાબેન અને રસીલાની આંખો પણ ભીની થઈ ગઈ. ગંગાબેનને રૂપલીની વાત ગળે ઉતરી ગઈ હતી એટલે એણે આગળ કંઈ પૂછ્યું નહીં. રસીલાને પણ એની બહેનપણી ઉપર અહોભાવ થઈ ગયો હતો. પછી બધા શાંત થઈ ગયા અને સુવા જતા રહ્યા.